આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ચૈત્ર સુદ અગિયારસ કામદા એકાદશીની વ્રત કથા વિશે. શ્રી ગણેશાય નમઃ. 18 પુરાણોમાં 24 એકાદશીઓનું મહાત્મ્ય અને કથા વાર્તા શ્રી કૃષ્ણ ભગવાને ધર્મરાજાના પૂછવાથી એક પછી એક એકાદશીઓના વ્રત અને મહાત્મ્ય વર્ણવેલ છે. એકવાર ધર્મરાજાએ શ્રી કૃષ્ણને પૂછ્યું, ભગવાન, આપ હવે કામદા નામની એકાદશીનું વ્રત અને કથા કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, પૂર્વે દિલીપ નામના રાજાએ વશિષ્ઠ ઋષિને પ્રશ્ન કર્યો હતો કે મારે એકાદશીઓમાં શ્રેષ્ઠ એવી કામદા એકાદશીનું મહાત્મ્ય સાંભળવાની ઈચ્છા થઈ છે, કૃપા કરી આપ મને તે કહો. દિલીપ રાજાની જિજ્ઞાસા અને ધર્મભાવના જાણીને મુનિ વશિષ્ઠજીએ કહ્યું, હે રાજા, સાંભળો, આ એકાદશી ઘણી જ પુણ્ય આપનારી છે. જેમ લાકડામાં અગ્નિ પેટાવો અને તુરત જ લાકડું બળી જાય છે, તેમ આ અગિયારસનું વ્રત કરો અને તરત જ પાપનો નાશ થઈ જાય છે. રમ્યભોગી નામના નગરમાં પુંડરીક નામનો રાજા રાજ્ય કરતો હતો. આ નગરમાં અપ્સરાઓ, ગંધર્વો અને કિન્નરો ઘણીવાર વિહાર કરવાને માટે આવતા. એક દિવસ પુંડરીક રાજા રાજ્યસભા ભરીને બેઠો છે. લલિત નામનો ગંધર્વ અને લલિતા નામની અપ્સરા તે સભામાં નૃત્ય કરી રહ્યા છે, પરંતુ એકબીજા પ્રત્યેના પ્રેમ આસક્તિમાં નૃત્ય તાલ બેતાલ થતું હતું. ગીતમાં કોઈ રાગનો લય આવતો ન હતો. આ બાબત ઉપર રાજા પુંડરીકનું ધ્યાન ગયું અને તે સર્વ હકીકત સમજી ગયા. તેમાંય પાછું કર્કોટક નામના નાગે આ સર્વે હકીકત રાજાને કહી સંભળાવી. તેથી રાજાના મનને પાક્કું થઈ ગયું કે ગંધર્વ અને અપ્સરા એકબીજામાં આસક્ત થયા છે. એટલે પેલા લલિત નામના ગંધર્વને ક્રોધે ભરાયેલા પુંડરીક રાજાએ શ્રાપ આપ્યો કે જા, તું તારા કુકર્મને લઈને રાક્ષસ બની મૃત્યુલોકમાં ફર. પુંડરીકના શાપથી લલિત ગંધર્વ એ ઘડીએ જ એક ભયાનક રૂપવાળો રાક્ષસ બની ગયો. વિકરાળ રાક્ષસ બનેલા લલિતને જોઈને અપ્સરા લલિતાના દુઃખનો કોઈ પાર રહ્યો નહીં.
રાક્ષસ બનેલા લલિત સાથે તે પણ જવા લાગી અને શાપ નિવારણનો કોઈ ઉપાયની શોધમાં દૂર દૂર ભટકવા લાગી. આમ ભટકતા ભટકતા કેટલાય ભયાનક વનો પસાર કર્યા. પડતા, આખડતા અને હડસેલા ખાતા આ બંને પ્રેમીઓ વિંધ્યાચલ પર્વત પાસે પહોંચ્યા. લલિતાએ જોયું કે પર્વતના શિખર ઉપર તો મહાતપસ્વી ઋષિ શૃંગી મુનિનો આશ્રમ આવેલો છે અને તેથી તે શાપથી રાક્ષસ થયેલા લલિત ગંધર્વને લઈને ઋષિના આશ્રમે આવી. પછી શૃંગી ઋષિ પાસે જઈને કકળતા હૃદયે બે હાથ જોડી મુનિને આ શાપનું નિવારણ બતાવવા વિનંતી કરી. રડતી અને કકળતી અપ્સરાની વાત સાંભળીને ઋષિએ પૂછ્યું, હે પુત્રી, તું કોણ છે અને આ ગંધર્વની દશા કોણે કરી છે? પછી પહેલેથી છેલ્લે સુધીની કરુણ કથા લલિતાએ મુનિને કહી સંભળાવી અને કૃપા કરવા કહ્યું. અપ્સરાની દુઃખભરી વાત સાંભળીને શૃંગી ઋષિને તેના પર કરુણા થઈ આવી અને તેઓએ દયા લાવીને અપ્સરાને કહ્યું, દીકરી, તું સારા મોકા પર આવી છું. આજે ચૈત્ર માસ છે, સુદ પક્ષ છે અને એકાદશી પણ છે. આ એકાદશીનું નામ કામદા એકાદશી છે. માટે તું આ કામદા નામની એકાદશીનું વ્રત ઉપવાસ વિધિપૂર્વક કર અને આ વ્રતનું પુણ્યફળ તારા રાક્ષસ બનેલા શાપિત ગંધર્વને અર્પણ કર. પ્રભુ કૃપાથી તેના વ્રતના પુણ્યફળના પ્રભાવે કરીને આ ગંધર્વ તેના મૂળ સ્વરૂપમાં આવી જશે. શાપ નિવારણ મળી જવાથી આનંદથી ઘેલી બનેલી અપ્સરાએ ઋષિએ બતાવેલી એકાદશીનું વિધિપૂર્વક શ્રદ્ધાથી ઋષિના કહેવા પ્રમાણે અને ઠાકોરની ઉપર વિશ્વાસ રાખીને વ્રત ધારણ કર્યું. અન્ન જળનો ત્યાગ કર્યો, નક્કોરડો ઉપવાસ કર્યો. બીજે દિવસે બારસ હતી અને લલિતાએ એકાદશીના વ્રતનું પુણ્યફળ લલિત ગંધર્વને ઋષિની સાક્ષીમાં અર્પણ કર્યું અને તેનો જલ્દીથી ઉદ્ધાર થાય, પુંડરીકના શાપનું નિવારણ થાય, રાક્ષસરૂપ ગંધર્વનું જલ્દીથી નાશ પામે અને પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય તેવી પ્રાર્થના લલિતાએ ભગવાનને કરી. આ ઉપરાંત ભગવાનને પ્રાર્થના કરતા કહ્યું, હે પ્રભુ, શૃંગી મુનિના બતાવ્યા પ્રમાણે મેં શ્રદ્ધા અને ભક્તિથી આપના ઉપર પૂર્ણ વિશ્વાસ રાખીને કામદા એકાદશીનું વ્રત કર્યું છે. તેના પુણ્યના પ્રભાવે મારા આ ગંધર્વનું રાક્ષસી રૂપ નાશ પામજો અને તેના મૂળ સ્વરૂપે તે પ્રગટ થઈ જાય તેવું કરજો.
લલિતા અપ્સરાએ જેવું કામદા એકાદશીના વ્રતનું પુણ્યફળ અર્પણ કર્યું કે તે જ સમયે ગંધર્વનું સ્વરૂપ બદલાઈ ગયું અને તે રાક્ષસ મટીને તેના મૂળ રૂપમાં અતિ સુંદર ગંધર્વ બની ગયો. પછી તો બંને જણા મુનિના ચરણમાં નમી પડ્યા અને બે હાથ જોડીને વિદાય માગી. ઋષિએ આશીર્વાદ આપ્યા. પછી લલિત અને લલિતા બંને વિમાનમાં બેસી સ્વર્ગલોકમાં જઈને સુખરૂપે રહેવા લાગ્યા. હે રાજન, અતિ પાવન એવી કામદા એકાદશીના વ્રત અને ઉપવાસનું ફળ તથા તેની કથા મેં આપને કહી. તે કથા અને વ્રત જે કોઈ કરશે અને સાંભળશે તેમજ બીજાને કહેશે તેમનો ચોક્કસ ઉદ્ધાર થશે. માટે સકળ સંસારના જીવે આ કામદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આમ કામદા એકાદશીની વ્રતકથા અહીં પૂર્ણ થાય છે. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. આશા રાખું છું કે આ વ્રતકથા આપ સૌને સાંભળવી ગમી હશે અને તે આપ સૌને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.